સૌ ખેડૂત મિત્રોને ઝાઝા કરીને રામ રામ. હું રમણીકભાઈ કોટડિયા આપને આજ નવો વિષય લઈને આવ્યો છું. અગાઉમાં આપણે છે ને સ્ટેમ્પ ડ્યુટી બચાવવાના જુદા જુદા રસ્તા જોયા કે ભાઈ ભાઈ વચ્ચેની વેચણી હોય ને પાંચ વર્ષ ન થયા હોય તો વેચણી રદ કરીને સ્ટેમ્પ ડ્યુટી એટલે કે દસ્તાવેજ કર્યા વગર ફરીને વેચણી કરી શકાય એવો એક ક્લોઝ છે, એની માહિતીનો અલગ વિડીયો આપી દીધો. બીજાની અંદર બે જ ભાઈઓને ખાલી કબજા ફેર હોય ને સામસામે બદલવું હોય અને પાંચ વર્ષની સમય મર્યાદા વહી ગઈ હોય અથવા તો લાગુ જ ન પડતું હોય તો એની એક સાઈડ સ્ટેમ્પ ડ્યુટી બચે ને પરસ્પર દસ્તાવેજ કરવાનો વિડીયો પણ આપણે અગાઉ જોઈ ગયા. ત્યાર પછી જે છે એ વિલ અંગેનો વિડીયો જોઈ ગયા કે ખાધા ખોરાકીની રાખેલી હોય અથવા તો એક ભાઈને જગ્યા દઈ દેવી હોય અને બાકીના અગાઉથી ભાગ મળી ગયા હોય તો વિલ દ્વારા થઈને જમીન આપી શકાય, દસ્તાવેજનો ખર્ચો બચી જાય. તો હવે આજે લઈને જઈએ છીએ ગિફ્ટ અંગેનો છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે, એને પોતાની ખેતીની જમીન છે, સંયુક્તની જમીન હતી, કાકા અને દાદાનું નામ હતું, કાકા અને બાપુજીનું નામ હતું, ગમે તે હોય, દાદા હોય કે બાપુજીનું નામ હોય, અને કાકા ગુજરી જાય છે એટલે એની વારસાઈ ચડી, હવે હક જતો નહીં કરી શકે, તો એક ભાઈ બીજા ભાઈની ફેવરમાં ગિફ્ટ did કરી શકે. યાદ રાખજો બરાબર, આવા સંજોગોમાં ગિફ્ટ did થઈ શકે. માનો કે ફઈ છે, એનું નામ રહી ગયું, બાપુજી ગુજરી ગયા, ફરજિયાત વારસાઈ ચડી ગઈ, ભાઈની ફેવરમાં બેન હક જતો કરી શકત, પણ હવે ભત્રીજાની ફેવરમાં હક જતો નહીં કરી શકે, તો એ ગિફ્ટમાં દઈ શકે, ગિફ્ટ did, એને પચાસ ટકા સ્ટેમ્પ ડ્યુટી જ લાગશે. તો આ રીતે ખેડૂતોને આ ક્લોઝનો ફાયદો લઈ શકાય. આવી અવનવી કાયદામાં જોગવાઈઓ છે, પણ ગિફ્ટ did વખતે ખાસ ધ્યાન રાખજો કે વિના અવેજનું ગિફ્ટ did છે, ઇન્કમ ટેક્સની થોડી સલાહ લઈ લેજો, જેથી કરીને એ જો રિટર્ન ફાઇલ કરતા હોય તો એને પ્રોબ્લેમ ન થાય. ચાલીસ લાખથી ઓછી એમાઉન્ટ થતી હોય તો કોઈ ચિંતા કરતા નહીં, બહુ મોટી એમાઉન્ટ હોય તો તમને ખાલી ધ્યાન દોરી દઉં છું. મારું કામ છે દરેક ક્ષેત્રના એંગલને ધ્યાનમાં રાખી, મોટા ખેડૂતો પણ મારા વિડીયો જોવે છે, એ ક્યાંય ફસાઈ ન જાય એટલા માટે આ એક ક્લોઝ લીધો. નાના ખેડૂતોએ જરાય ચિંતા કરવાની જરૂર નથી. હું રમણીકભાઈ કોટડિયા આવી અવનવી માહિતી ત્રણ ચેનલમાં આપું છું. જુદી જુદી રીતે એટલે આપું છું કે દરેક એક જગ્યાએ મિક્સ ન થઈ જાય. એકની અંદર પ્રશ્નોત્તરીના જવાબ આપું છું, એ બીજાની જાણકારી માટે મૂકું છું, એ રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન છે. બીજાની અંદર રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શક છે, જેની અંદર રમણીકભાઈ કોટડિયા હું બધાને ડ્રાફ્ટિંગ કરતા, એપ્લિકેશન કરતા, ડોક્યુમેન્ટ લખતા શીખવાડું છું. આ ગિફ્ટ did લખતા પણ આગળ જતા હું તમને શીખવાડીશ. મારો એમ એવો છે કે તમે તમારા વકીલ જાતે બનો, બધું કામ હું તમને શીખવાડી દઈશ, પણ રાતોરાત બધું નહીં શીખી શકો. જેમ કે કોલેજ સુધી પહોંચવું હોય તો થોડો સમય લાગે ને, એમ તમારે પહેલા પ્રાથમિક માહિતી સમજો, રમણીકભાઈ કોટડિયા વિડીયો દ્વારા આવી અવનવી માહિતી સમજતા શીખો, અને પછી હું તમને જાતે કામ કરતા શીખવાડી દઈશ. જાતે કામ કરતા કોઈને કદાચ ન આવડે તો પણ ઓછા ખર્ચમાં કામ કેવી રીતે થાય એ શીખવાડી દઈશ. આગળ જતા મારું પ્લાનિંગ છે કે તમને ડ્રાફ્ટિંગ પણ મળી જાય એવી વ્યવસ્થા પણ આગળ જતા હું કરીશ, પણ મને ત્રાસ ઓછો આપશો તો આ બધું શક્ય છે. ઘણા પાસે મારા મોબાઈલ નંબર આવી જાય એટલે પરબારા માસીન દીકરાને ફોન કરતા હોય ને એમ ગમે ત્યારે ફોન કરે છે. ભાઈ ફોન કરવાનો નથી, ફોન કરવાની સિસ્ટમ સો નંબરના ઓડિયોમાં આપેલી છે, એ ફોન નથી કરવાનો, માહિતી મેળવવાની સિસ્ટમ છે, એ બરાબર સાંભળી લેવી. જેની પાસે નંબર નથી એને જ્ઞાન મેળવો ધીમે ધીમે, પછી મને કોન્ટેક્ટ કરો. એકાદ બે વિડીયો ઓડિયો સાંભળી સીધા ફોન નથી કરવાના. મારા જુદા જુદા ઓડિયો સાંભળતા રહેજો, એક એક ઓડિયોમાંથી મારો મોબાઈલ નંબરનો એક એક અક્ષર તમને મળતો રહેશે. પ્રથમ પહેલો અક્ષર, પછી બીજો આંકડો, પછી ત્રીજો આંકડો, ચોથો આંકડો, એમ દસ ઓડિયોની અંદર, વિડીયોની અંદર તમને મારા દસ આંકડા મળી જશે. પછી તમારે વોટ્સએપ દ્વારા મને પ્રશ્ન પૂછવાનો છે. આ એટલા માટે થઈને કે તમે પહેલા કાંઈક નોલેજ મેળવો, મારા ઓડિયો સાંભળો, પછી કાંઈક પ્રશ્ન પૂછો તો વ્યાજબી છે. સો ઓડિયો એકમાં, બીજામાં પચીસ, બીજામાં ચાલીસ ઓડિયો મુકાઈ ગયા હોય, હવે એટલું જોયા વગરના તમે એની રિપીટ પ્રશ્ન પૂછ્યા રાખો તો આ એક કરોડ ખેડૂતો છે, હું જવાબ દેવામાંથી નવરો જ ન થાવ. તો મને લાગે છે કે મારો કહેવાનો ભાવાર્થ તમે સારી રીતે સમજી ગયા હશો. તમે અન્ય ખેડૂત મિત્રોને પણ મારી આ માહિતી પહોંચાડજો, જેથી કરીને એનો લાભ ઘરે બેઠા દરેક ખેડૂત લઈ શકે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રમણીકભાઈ કોટડિયાના જય શ્રી કૃષ્ણ.